નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું વિલેજ લાઈફમાં. તો મિત્રો, આજે અમારા ખેતરે આવ્યા છે તો કારેલા શોધવા માટે, વાડ કારેલીમાં. તો શાક તો તમે ઘણું જ ખાધું હશે કારેલાનું, પણ વાડ કારેલાનું શાક જેવું તો મજા ના જ આવે. અમે હમણાં જ આ તો દસ પંદર મિનિટમાં તો અમે કિલો જેટલા હલી ગાલ્યા કારેલા. તમે જોઈ શકો છો, કારેલા બહુ લાગે છે. અમારી વાડીએ કારેલા બહુ લાગે છે, જોઈ શકો છો બહુ કારેલા બેઠા છે. અમારા મિત્ર એવા મિતભાઈ પણ કારેલા શોધે છે. લોકેશન પણ સારું છે અહીંયા, જોઈ શકો છો. તો કારેલા પણ જોઈ શકો છો કિલો કેટલા છે.
તમારે પણ ખાવા હોય તો
તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, લાઈક કરો, ફોલો કરો.
તમને પણ કારેલા ખાવા આલીશું અમે. તો હું કારેલા શોધી બતાવું.
હા, અને આ વિડીયો જોવા માટે લાઈક, ફોલો, શેર, કોમેન્ટ કરતા રહો.
આવા ને આવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.
આ તો ચાલુ હતું એટલે ઘણા વિડીયો બનાવવાના બાકી છે એમ બોલો ને. એક વીડિયો જે બધા જવા ત્યાં.
મિત્રો, ગરમ ગરમ રોટલી અને કારેલાનું શાક જો આવી જાય તો મજા પડી જાય. તો અમે ઘરે જઈને પણ એવું જ કરવાના છે, એટલા માટે કારેલા શોધવા આવ્યા છે. જોઈ શકો છો કેવા કારેલા છે, મોટા ને મોટા. કારેલાનું શાક પણ બહુ જોરદાર લાગે છે વાડ કારેલાનું.
એક બાર ખાઓ તો બાર બાર
એક વખત ખાવ તો તમને વારંવાર ખાવાનો ઈરાદો થાય.
મન થાય.
મળીએ બીજા વિડીયોમાં.
તો મિત્રો, મળીએ પછી બીજા બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરી દેજો.